બાવળામાં સ્કૂલ વાહન ચાલકો હડતાલ પર. બાવળા સ્કૂલ વાહન એસોસિએશન દ્વારા બાવળા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. આરટીઓ માન્ય કરવા એકથી બે મહિનાનો સમયગાળો માંગવા આવેદનપત્ર આપવામાં આવ્યું. ટ્રાફિક પોલીસ અને આરટીઓ દ્વારા સ્કૂલ વાહનને મેમોને ડિટેન કરવાની કામગીરીથી સ્કૂલ વાહન ચાલકોમાં ફફડાટ ઊભો થયો છે. બાવળા મામલતદારને આરટીઓ દ્વારા વાહન જમા કરતા વાહન જમા લેવામાં ન આવે તે માટે પણ આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. વાહન આરટીઓ માન્ય કરાવવા બે મહિના સુધીની સ્કૂલ વાહન ચાલકોએ માંગી છે મુદ્દત. સાથે રામનગર આરટીઓ કચેરી ખાતે પણ આ બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ સ્કૂલ વાહન ચાલકોની હડતાલથી સ્કૂલે જતા બાળકોને વાલીઓને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. રિપોર્ટર સહદેવસિંહ સિસોદિયા, બાવળા.
પટેલ વિપુલકુમાર નાનુભાઈ પટેલ. અમે આજ રોજ મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. જે આરટીઓની કનડગત છે અમારે આ વાસ- વાહનો પકડવાની, એની માટે અમે બેથી ત્રણ મહિનાનો મુદત માગી છે કાગળ ક્લિયર કરવા માટેની, સ્કૂલ વર્દી માટેના. તો એની માટે અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલું છે. તો હવે એની જો ઝડપી કરે કાર્યવાહી તો અમારા સ્કૂલ વર્દીવાળા બધા મિત્રો માટે સારી વાત છે.
અ, ક્યાં ક્યાં તમે આવેદનપત્ર આપવાના છો?
અમે આવેદનપત્ર એક મામલતદારશ્રીને આપ્યું, એક પોલીસ સ્ટેશનમાં આલવાના છીએ અને એક આરટીઓ ઓફિસમાં આલવાના છીએ.
અ, કેટલા મહિનાની મુદત માગવામાં આવી છે?
અમે ત્રણ મહિનાની મુદત માગીએ છીએ, કારણ કે સર્વર ડાઉન હોવાથી, આરટીઓનું સર્વર ડાઉન છે, માટે એ પ્રોસેસ ઝડપી થતી નથી. તો અમને ત્રણ મહિનાની મુદત આપે.
હું બાવળા સોની રવિન્દ્રકુમાર કનુભાઈ, બાવળા સ્કૂલ વર્દી એસોસિએશન દ્વારા અમે શ્રી મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા આવેલ, જે સરકારશ્રીના નવા નિયમો બાબતે જે વાહનો ચાલકોને થોડી ઘણી પરેશાની, હેરાનગતિ પડેલ છે, એ બાબતે બેથી ત્રણ મહિનાની મુદત માગવા માટે આવેલ અને મામલતદાર સાહેબે યોગ્ય કરી આપીશું એવી ખાતરી આપેલ છે.
આવેદનપત્ર આપ ક્યાં ક્યાં આપવાના છો?
આવેદનપત્ર મામલતદાર સાહેબશ્રીને તથા આરટીઓ કચેરીમાં, પોલીસ સ્ટેશનમાં, આ ત્રણ જગ્યાએ અમે બાવળા હેરાનગતિ ના થાય એટલા માટે આપેલ છે, જેથી કરીને અમારું હિત જળવાય અને વાલીઓના બાળકોનું પણ હિત જળવાય.